Amreli જિલ્લાની ચાર નગરપાલિકા સાથે અમરેલી, દામનગર અને સાવરકુંડલા નગરપાલિકાની પેટા ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે સાવરકુંડલા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન પૂર્વ મંત્રી ધીરુભાઈ દૂધવાળા અને અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત દ્વારા કરવામાં આવેલ હતું. સાવરકુંડલા વોર્ડ નંબર ત્રણના મત વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા રમેશભાઈ જયાણીને જીતાડવા માટે કાર્યાલય શુભારંભ કરીને પ્રચાર પ્રસારનો કોંગ્રેસી નેતાઓએ શ્રી ગણેશ શરૂ કર્યા હતા. ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના મત વિસ્તાર ગણાતા ભાજપના ગઢ જેવા વોર્ડ નંબર ત્રણમાં નગરસેવક જયસુખભાઈ નાકરાણીના દુઃખદ અવસાનથી ભાજપાની ખાલી ખાલી પડેલી બેઠક જીતવા કોંગ્રેસી નેતાઓએ કમર કસવાની શરૂઆત કરી છે ને કોંગી નેતા પ્રતાપભાઈ દુધાતે નગરસેવક સામે નગરસેવક સાથે સમાજસેવકની ભૂમિકા ભજવી શકે તેવા કોંગ્રેસ ઉમેદવાર મૂકતા જીત નિશ્ચિત હોવાનું પ્રતાપભાઈ દુધાત દ્વારા દાવો કરાયો છે.
ઉદઘાટન કર્યું. ખરેખર તો ભાજપની સીટ હતી ને કોંગ્રેસે આ લીધી છે. શું કહેશો?
ભાજપની સો ટકા સીટ હતી, પણ અનાયાસે એક્સિડન્ટલી ભાઈ શ્રી જયસુખભાઈ નાકરાણીનું દુઃખદ અવસાન થયું. આ સીટ આફતમાં પેટા ઇલેક્શન આવ્યું છે, ત્યારે જયસુખભાઈ એક સેવાભાવી ચહેરો, તો એ જ પ્રમાણે અમારો રમેશભાઈ જાણી આ વિસ્તારનો સેવાભાવી ચહેરો છે. કોંગ્રેસની એ પહેલાં આ સીટ હતી, ત્યારબાદ જયસુખભાઈ, ફરી વખત અહીંયા કોંગ્રેસ, એટલા માટે કે લોકોને સેવા જોતી છે. જયસુખભાઈ દાખલા તરીકે નગરપાલિકામાં કામ કરતા હતા, પણ એની સિવાયના હાલની નગરપાલિકા એ ભ્રષ્ટાચારથી ખદબદે છે. પરિવર્તન એ સંસારનો નિયમ છે. આ ઇલેક્શન અસત્ય સામે સત્યનું ઇલેક્શન છે અને લોકોની સેવા કરતા રમેશભાઈ જાણીના ત્રણ નંબરની જનતા જીતાડશે એનો મને વિશ્વાસ છે.